હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran છ વિષય સામાજિક વિજ્ઞાનની અંદર નવમું ચેપ્ટર આપણું ઘર પૃથ્વી, જેનું સ્વ અધ્યયન પોથીનું સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. આ સિવાય તમારે બીજા અન્ય વિષયના વિડીયો જોતા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ નવમું ચેપ્ટર આપણું ઘર પૃથ્વી સામાજિક વિજ્ઞાનની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આ નવા જે ભાગ એકની અંદર નવી આવૃત્તિ જે આપેલી છે ચુમ્મોતેર નંબરના પેજ ઉપર, બરોબર? તો આ ભાગ એકની અંદર જે પાઠ છે એ છે, એટલે થોડા ઘણા સવાલ બદલાયેલા છે, બરોબર? એટલે ખાસ નવી આવૃત્તિને ફોલો કરશો. પ્રશ્ન એક, સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનો છે. તો નીચેનામાંથી કયો ગ્રહ બાહ્ય ગ્રહ છે? યુરેનસ, સી. તો આપણે સી લખ્યો એવી રીતે. એકસો એસી અંશ રેખાંશ વૃત્ત કયા નામે ઓળખાય છે? આંતરરાષ્ટ્રીય દિનાંક દિનાંતર રેખા. છાસઠ પોઈન્ટ પાંચ ઉત્તર અક્ષાંશ અને નેવું અંશ ઉત્તર અક્ષાંશ વચ્ચે કયો કટિબંધ આવેલો છે? શીત કટિબંધ. સૂર્યનો ક્રાંતિવૃત્ત વિષુવવૃત્તને વર્ષમાં કેટલી વાર છેદે છે? બે વાર. પૃથ્વી અને સૂર્યની વચ્ચે ચંદ્ર આવે તો કયું ગ્રહણ જોવા મળે છે? સૂર્યગ્રહણ. ત્રેવીસ પોઈન્ટ પાંચ ઉત્તર અક્ષાંશ પાસે ઊભા છો તો ત્યાંથી પસાર થતો અક્ષાંશ કયા નામે ઓળખાય છે? તો કર્કવૃતના નામે ઓળખાય છે. તમે ત્રેવીસ પોઈન્ટ પાંચ દક્ષિણ અક્ષાંશથી ઝીરો અક્ષાંશ પર પહોંચો છો તો ત્યાં કયો કટિબંધ આવેલો હશે? ઉષ્ણ કટિબંધ. તમે બ્રાઝિલ દેશમાં રહો છો તો તે સમયે ભારતમાં ઉનાળો હોય તો તમે ત્યાં કઈ ઋતુનો અનુભવ કરતા હશો? ઉનાળો જ. કયા ગ્રહને પૃથ્વીનો જોડિયા ભાઈ કહે છે? તો શુક્રને. અને આપણા સૌરમંડળમાં કેટલા ગ્રહ છે? તો વિદ્યાર્થી મિત્રો, નવી આવૃત્તિ પ્રમાણે આઠ. હવે જો તમારે બધા જ વિષયના અથવા તો તમારે જે સામાજિક વિજ્ઞાન છે, બરાબર, એ તમારે સમજવાનું હોય નવો વિષય, તો ઋત્વી મેડમના સરસ મજાના વિડીયો છે, બરાબર? ગણિત જય જય સરના વિડીયો છે, વિજ્ઞાન છે ફેનિલ સરના વિડીયો છે, ઇંગ્લિશ નીલમ મેડમના, તો બધા જ વિષયના વિડીયો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો, બરાબર, તો ત્યાં જઈને તમે એ ડાઉનલોડ કરી શકશો, જેમાં તમને બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા સમયે ઉપયોગી અસાઇનમેન્ટ, જુદા જુદા જિલ્લા પ્રમાણનું પેપર, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, આ બધું જ ત્યાં મળવાનું છે. ચલો, ડાઉનલોડ થઈ ગઈ, ઓપન કરો. એટલે પેજમાં તમારા મમ્મી પપ્પાના મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરશો એટલે ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખશો પેડ કોર્સમાં એટલે તમને જુદા જુદા ધોરણના તમને જુદા જુદા પેડ પ્લાન મળશે. એક્ઝામ પેપરમાં પેપરો, એકમ કસોટીના ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો તમારા મિત્રો દોસ્તોને જાણ કરી તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી પાઠ વાઇઝ વિડીયો જોઈ શકો છો, અથવા શાળા મિત્રમાં ધોરણમાં જે વિષય પ્રમાણે પાઠ વાઇઝ વેદ ડિજિટલના વિડીયો જોઈ શકો છો.
આગળ જોડકા, જીરો અક્ષ રેખાંશ, તો મિત્રો એમાં એફ, એફ એટલે ગ્રીનિચ રેખા. છાસઠ પોઈન્ટ પાંચ ઉત્તર અક્ષાંશ, તો ઈ ઉત્તર ધ્રુવવૃત્ત. એકસો એસી અંશ રેખાંશ, તો એમાં આવશે દિનાંતર રેખા. જીરો અક્ષાંશ, તો એમાં આવશે ડી વિષુવવૃત્ત. છાસઠ પોઈન્ટ પાંચ દક્ષિણ અક્ષાંશ, બરાબર, તો એમાં આવશે દક્ષિણ ધ્રુવવૃત્ત. અને નેવું અંશ ઉત્તર અક્ષાંશ ઉત્તર ધ્રુવ વૃત્ત. એવી રીતે. ચલો મને ઓળખો, મને સજીવોનો પાલક કહે છે સૂર્ય. હું સૌર પરિવારનો સૌથી મોટો ગ્રહ છું ગુરુ. હું હંમેશા એક જ દિશામાં ચોક્કસ સ્થળે દેખાતો તારો છું ધ્રુવનો તારો. હું ઇંગ્લેન્ડના ગ્રીનિચ શહેર પરથી પસાર થતી રેખા છું ગ્રીનિચ રેખા. હું પૃથ્વીની આસપાસ ફરું છું ચંદ્ર. યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો. આજે આપણે ગ્લોબલ પોઝિશનિંગ જીપીએસ સિસ્ટમ દ્વારા જે તે સ્થળના અક્ષાંશ અને રેખાંશ જાણી શકીએ છીએ. પૃથ્વીના ગોળા પર દોરેલી આડી કાલ્પનિક રેખાઓને અક્ષાંશ કહે છે. નેવું અંશ દક્ષિણ અક્ષાંશ દક્ષિણ ધ્રુવવૃત્તના નામે પણ ઓળખાય છે. સૂર્યની ત્રેવીસ પોઈન્ટ પાંચ ઉત્તર અક્ષાંશથી ત્રેવીસ પોઈન્ટ પાંચ દક્ષિણ અક્ષાંશ સુધીની ગતિ અયન કહેવાય છે. પૃથ્વીના સૂર્યની આસપાસ ફરવાના માર્ગને પરિક્રમણ કહે છે. એક બે વાક્યમાં લખો. પૃથ્વીના તાપમાન, પ્રકાશ, ગરમી અને ઠંડીના આધારે પાડેલા ભાગને શું કહેવાય છે? તો એને મિત્રો કટિબંધો કહે છે. પૃથ્વીની પોતાની ધરી પર ફરવાની ગતિને કઈ ગતિ કહે છે? પરિભ્રમણ અથવા ધરીભ્રમણ. એકસો એસી અંશ એક રેખાંશ પર આવેલી રેખાને વાંકી ચૂકી દોરવામાં આવી છે, તેને સીધી દોરવાથી કઈ મુશ્કેલી પડે છે? તો આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા એક જ દેશના કેટલાક ટાપુઓ પરથી પસાર થાય છે અને ત્યાં સમયનો ગોટાળો ન થાય તે માટે તેને વાંકી ચૂકી દોરવામાં આવે છે. સૂર્યની સૌથી નજીકનો ગ્રહ કયો? બુધ. બધા જ ગ્રહો કોની પ્રદક્ષિણા કરે? સૂર્યની. જાણીતા નક્ષત્રની કુલ સંખ્યા કેટલી? સત્યાવીસ. તમારે આખો જવાબ લખવાનો. બુધને આંતરિક ગ્રહ શા માટે કહેવાય છે? તો બુધ પૃથ્વીની સૌથી નજીકનો ગ્રહ હોવાથી અને સૂર્ય અને મંગળની વચ્ચે આવતો હોવાથી આંતરિક ગ્રહ. કયા ગ્રહને પાઘડીયો ગ્રહ પણ કહે છે? શા માટે? તો શનિ ગ્રહને પાઘડીયો ગ્રહ કહે છે કેમ કે શનિની આસપાસ વીંટી આકારના લીલા રંગના ત્રણ તેજસ્વી વલયો આવેલા છે. આ વલયો માથા પર પહેરેલી પાઘડી જેવા લાગતા હોવાથી શનિને પાઘડીયો ગ્રહ કહે છે. ચલો ઉત્તર આપો બે ત્રણ વાક્યમાં. દક્ષિણાયન એટલે શું? તો બાવીસ જૂનથી સૂર્યના સીધા કિરણો કર્કવૃતથી ખસીને દક્ષિણ વિષુવવૃત્ત તરફ પડવાનું શરૂ થાય છે, તેને દક્ષિણાયન કહે છે. સંપાત દિવસ કોને કહે છે? જો મિત્રો તમારે પીડીએફ જોતી હોય તો પીડીએફ મળી જશે, બરાબર? હા, એપ્લિકેશનની અંદર તમને ભાગ એકની પીડીએફ મળી જશે. સૂર્યનો ક્રાંતિવૃત્ત અને વિષુવવૃત્ત વર્ષમાં બે વાર એકબીજાને છેદે છે. જે દિવસે તે બંને એકબીજાને છેદે તે બિંદુને સંપાત દિવસ કહેવામાં આવે છે. લીપ વર્ષ એટલે શું? હવે પછીનું લીપ વર્ષ ક્યારે આવશે? તો પૃથ્વીનું એક વર્ષ એટલે કે એક એટલે કે ત્રણસો એક વર્ષ એટલે કે આ વર્ષ આગળ લઈ લેજો એટલે પાછળ, બરાબર? એક વર્ષ એટલે કે ત્રણસો પાસઠ દિવસ અને છ કલાક. પણ છ કલાક એટલે કે ચોથા ભાગની ગણતરી કરવાનું અગવડ ભર્યું હોવાથી ત્રણસો પાસઠ દિવસે વર્ષ પૂરું કરવામાં આવે છે. બાકીના બચેલા છ કલાકને ચાર વર્ષે ફેબ્રુઆરી મહિનામાં એક દિવસ વધારીને એટલે કે અઠ્યાવીસ દિવસને બદલે ઓગણત્રીસ દિવસ કરીને સરભર કરવામાં આવે છે. બરાબર? અત્યારે બે હજાર ચોવીસમાં ગયું, હવે નેક્સ્ટ છે બે હજાર અઠ્યાવીસમાં આવશે. જો પૃથ્વી સૂર્યની આસપાસ ન ફરે તો શું થાય? જો પૃથ્વી સૂર્યની આસપાસ ન ફરે તો દિવસ રાત ન થાય, ઋતુઓ ન આવે. જે ભાગ સૂર્ય સામે હોય તે હંમેશા અંજવાળું રહે અને જે ભાગ સૂર્યની પાછળ હોય તે હંમેશા અંધારું રહે. પૃથ્વી પર જીવ સૃષ્ટિ ના થાય. ચલો કારણો આપો. દર પૂનમે ચંદ્રગ્રહણ થતું નથી કારણ કે ચંદ્રને સૂર્ય તરફથી પ્રકાશ મળે છે, તેથી ચંદ્ર તરફ જતા સૂર્યના કિરણોની વચ્ચે પૃથ્વીનો અવરોધ આવે, એટલે કે ચંદ્રના એટલા ભાગમાં અંધકાર રહે. પૃથ્વીના એટલા ભાગનો પડછાયો ચંદ્ર પર પડે છે. ચંદ્રનો આ ભાગ આપણને દેખાય નહીં, જેને ચંદ્રગ્રહણ કહેવામાં આવે છે. આ ઘટના પૂનમની રાતે થાય છે. દર અમાસે સૂર્યગ્રહણ થતું નથી કારણ કે ચંદ્ર પૃથ્વીની વધુ નજીક છે, તે પૃથ્વીની આસપાસ ફરે છે. ક્યારેક તે ફરતી વખતે સૂર્ય પૃથ્વીની વચ્ચે આવી જાય. આ વખતે ચંદ્રના અંતરાયથી સૂર્ય દેખાતો બંધ થાય, ઘટનાને સૂર્યગ્રહણ કહે છે. ચંદ્ર સૂર્ય કરતા કદમાં નાનો હોવાથી સૂર્યને ઢાંકી શકતો નથી. આ કારણે આખી દુનિયામાં સૂર્યગ્રહણ એક સાથે જોઈ શકાતું નથી. સૂર્યગ્રહણ અમાસે થાય છે, પરંતુ દર અમાસે આ ઘટના થતી નથી, ચંદ્રગ્રહણની જેમ. ઉલ્કાને આપણે ખરતો તારો પણ કહીએ છીએ કહીએ છીએ કારણ કે કારણ કે અવકાશમાં ફરતા પથ્થરના નાના નાના ટુકડા અથવા ગ્રહોના નાના ભાગો પૃથ્વીની નજીક આવતા ગુરુત્વાકર્ષણ બળને લીધે પૃથ્વી તરફ ખૂબ ઝડપથી ખેંચાઈ આવે છે. વાતાવરણમાં પ્રવેશતા ઘર્ષણના લીધે તે સળગી ઉઠે છે, જેને આપણે ઉલ્કા કહીએ છીએ. તેથી તે ખરતા તારાની જેમ દેખાય છે. ચલો આકૃતિ દોરી નામ નિર્દેશન કરો. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, તમારા બેઠી આકૃતિ અહીંયા દોરવાની છે. બરાબર? બધી આકૃતિ તમારે દોરવાની, નામ નિર્દેશન કરવાનું. ટૂંકનો લખો ચંદ્રગ્રહણ. ચંદ્રને સૂર્ય તરફથી પ્રકાશ મળે છે, તેથી ચંદ્ર તરફ જતા સૂર્યના કિરણોની વચ્ચે પૃથ્વીનો અવરોધ આવે છે, એટલે કે ચંદ્રના એટલા ભાગમાં અંધકાર રહે છે. ટૂંકમાં પૃથ્વીના એટલા ભાગનો પડછાયો ચંદ્ર પર પડે છે. ચંદ્રનો આ ભાગ આપણને દેખાય નહીં, જેને ચંદ્રગ્રહણ કહેવાય છે. આ ઘટના પૂનમની રાતે થાય છે. પરિક્રમણ. પૃથ્વી પોતાની ધરી પર ફરતા ફરતા સૂર્યની આસપાસ પરિક્રમા કરે છે. પૃથ્વીની આ ગતિને પરિક્રમણ કે કક્ષાભ્રમણ કહે છે. સૂર્યની એક પરિક્રમા પૂર્ણ કરતા પૃથ્વીને ત્રણસો પાસઠ દિવસ છ કલાક લાગે છે. તેથી પૃથ્વીની આ ગતિને વાર્ષિક ગતિ પણ કહેવામાં આવે છે અને આ સમયગાળાને એક વર્ષ કહેવામાં આવે છે. કોઈ પણ બે બાહ્ય ગ્રહો યુરેનસ, નેપચ્યુન. યુરેનસ તે સૂર્યની ખૂબ દૂર હોવાથી સૂર્યનું પ્રખર તેજ તેની સપાટી પર આછી ચાંદની જેવું દેખાય છે. તે અત્યંત ઠંડો ગ્રહ છે, તેને જોવા માટે ટેલિસ્કોપની મદદ લેવી પડે છે. નેપચ્યુન તે નીલા રંગનો ખૂબ ઠંડો ગ્રહ છે. તેના વાતાવરણમાં મિથેન નામનું ઝેરી વાયુ છે. આ ગ્રહ પર પૃથ્વીની જેમ ઋતુ પરિવર્તન થતું જોવા મળે છે. તેને આઠ ઉપગ્રહો છે. ઈસવીસન અઢારસો પિસ્તાલીસમાં ગેલે નામના ખગોળશાસ્ત્રીએ આ ગ્રહની શોધ કરી હતી.
તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે સરસ મજાનું સ્વ અધ્યયન પોથી જે તમારી હતી એ પૂર્ણ થાય છે, બરાબર? અને આવી રીતે તમારે સ્વ અધ્યયન પોથી કે પછી પાઠના સ્વાધ્યાયની તમારે પીડીએફ જોતી હોય કે પછી વિડીયોઝ જોવા હોય તો આપણી એપ્લિકેશનમાં જઈને જોઈ શકો છો. તમારા મિત્રો દોસ્તોને જાણ કરો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.